બગદાણા બબાલ લઈને સૌથી મોટા સમાચાર. ક્યાંક ને ક્યાંક આ તમે આજે મિત્રો તમે બધા જાણતા હશો, જે ગાંધીનગર ખાતે કોળી સમાજના આગેવાનો ગયા હતા, કોળી સમાજના લોકો ગયા હતા મુખ્યમંત્રીને મળવા. ત્યારબાદ સૌથી મોટા સમાચાર, HITની રચના કરવામાં આવી રહી છે. હવે ક્યાંક ને ક્યાંક આમની અંદર સૌ પ્રથમ તમને બધાને જણાવું છું કે ફરી વખત ભાવનગરની પોલીસ નહીં, ભાવનગર જિલ્લાની એક પણ પોલીસ નહીં, ક્યાંક ને ક્યાંક બહારની પોલીસ. તેમની અંદર શ્રી જયવીર ગઢવી IPS, ધારી વિભાગ, જિલ્લો અમરેલી, શ્રી MG Jadeja, police inspector, HOG Botad, Shri BJ Vala, OC crime 001, અંતરેની કચેરી, લક્ષ્મણ દેવસિંહ પરવીનસિંહ ચુડાસમા, હેડ કોન્સ્ટેબલ 613, LCB Botad, Shri Bhagwanbhai Gamdabhai Khambhala, head constable 632, LCB Botad. તો તમે બધા લોકોએ ક્યાંક ને ક્યાંક સાંભળી લીધું. હાલ હવે મિત્રો, શું મિત્રો મોટા આરોપીઓને પકડવામાં આવશે? શું મિત્રો હવે થશે મોટા ખુલાસા? શું હવે મિત્રો વાત કરીએ તો શું હવે થશે મોટા ખુલાસા? શું મિત્રો વાત કરીએ, નવનીતભાઈ આક્ષેપ લગાવે છે, ક્યાંક ને ક્યાંક એની પણ તપાસ થશે. તો આજનો વિડીયો આટલો તે. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરી દેજો. જય હિન્દ, જય ભારત.